નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વિરપુર તાલુકા પંચાયત ખાતે PSI એસ.બી. ઝાલાની અધ્યક્ષતામાં લોકદરબાર યોજવામાં આવ્યો. વીરપુરમાં વ્યાજખોરોથી ત્રસ્ત બનેલી પ્રજા માટે લોકદરબાર યોજાયો. તાલુકા વિકાસ અધિકારી જયકુમાર ચૌધરી સહિત નગરના વેપારીઓ, સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. મહિસાગર જિલ્લાના વિરપુર પોલીસ સ્ટેશનના PSI એસ.બી. ઝાલાની અધ્યક્ષતામાં વ્યાજખોરોના ત્રાસથી વેપારીઓ તથા સ્થાનિક ગ્રામજનોને બચાવવા માટે એક લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પોલીસ દ્વારા વેપારીઓને જણાવવામાં આવ્યું હતું કે જો કોઈ વ્યાજખોરો ઊંચું વ્યાજ લઈને હેરાન કરતા હોય તો એવા વ્યાજખોરોના નામ જણાવો, તેમની સામે સખ્ત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એમ PSI એ પ્રજાજનોને જણાવ્યું હતું. મહીસાગર જિલ્લાના પોલીસ વડા જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં લોકદરબાર યોજી પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના અન્વયે બુધવારના રોજ વિરપુર પોલીસ સ્ટેશન PSI એસ.બી. ઝાલાની અધ્યક્ષતામાં વિરપુર તાલુકા પંચાયત કચેરી ખાતે નગરના વેપારીઓ સાથે એક લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પોલીસ સ્ટેશનના PSI દ્વારા વેપારીઓ સાથે વ્યાજખોરોની માહિતી આપવા બાબતેની ચર્ચા કરવામાં આવી હતી અને કોઈપણ વ્યાજખોર ખોટી રીતે કે બળજબરીથી વ્યાજ વસૂલતો હોય કે કોઈપણ વેપારીને હેરાન કરતો હોય તો તાત્કાલિક વીરપુર પોલીસને જાણ કરવા તેમજ વ્યાજખોરોની માહિતી આપનારની ઓળખ પણ ગુપ્ત રાખવામાં આવશે તેવી સમજ આપવામાં આવી હતી. આમ વ્યાજખોરો સામે લાલ આંખ કરવા માટે ભરાયેલ લોકદરબારને લઈને વ્યાજખોરોને ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.